તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે આયુષ્માન કાર્ડ હોય, આભા કાર્ડ હોય, એબીસી કાર્ડ હોય, શ્રમ કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે પછી સરકારની કોઈ પણ યોજના હોય, એનો લાભ, એનું રજિસ્ટ્રેશન આપણે એક જ જગ્યાએથી કરી શકશું. તો એ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને એનો લાભ કઈ રીતે લેવો એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, તો સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ઉમંગ. આટલું ટાઈપ કરતાં જે સૌથી ઉપર વેબસાઇટ આવે છે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં નીચે જાશો એટલે તમને જોવા મળશે ટોટલ 207 ડિપાર્ટમેન્ટ છે સરકારના, એ આની અંદર રજિસ્ટર છે. જે કેન્દ્ર સરકારના ટોટલ 80 ડિપાર્ટમેન્ટ આની અંદર રજિસ્ટર છે અને રાજ્ય સરકારના ટોટલ 127 ડિપાર્ટમેન્ટ આની અંદર રજિસ્ટર છે. ત્યારબાદ સર્વિસની વાત કરીએ તો ટોટલ આની અંદર 1836 જેટલી અલગ અલગ યોજનાઓ છે, જેની અંદર કેન્દ્ર સરકારની 895 અને ગુજરાત જે રાજ્ય સરકાર છે એની 941 યોજનાઓ આની અંદર સામેલ છે. ત્યારબાદ અહીંયા રજિસ્ટ્રેશન જોશું તો 5.89 કરોડ લોકોએ આની અંદર રજિસ્ટ્રેશન કરેલું છે. ત્યારબાદ વાત કરીએ ટ્રાન્ઝેક્શનની તો ટોટલ 404.56 કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન આની અંદર થઈ ગયા છે. તો હવે મિત્રો, આની અંદર જે યોજનાઓ છે એની વાત કરીએ તો સૌપ્રથમ અહીંયા ઉપરની સાઈડ લખેલું છે સર્વિસ, તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણી બધી યોજનાઓ અથવા જે સરકારી કાર્ડ છે એ તમને જોવા મળશે. અહીંયા તમે જેમ જેમ નીચે જતા જશો એમ એમ ઘણી બધી યોજનાઓ આવશે. જ્યાં તમને અહીંયા જોવા મળે છે આભા કાર્ડ છે, એબીસી કાર્ડ છે. ત્યારબાદ નીચે જશો એટલે અલગ અલગ ઘણી બધી યોજનાઓ આવશે, જેમ કે અહીંયા અંત્યોદય સરળ યોજના છે, અટલ પેન્શન યોજના છે, ત્યારબાદ બીપીસીએલ ગેસ છે, ભારત ગેસ છે અને ઘણી બધી બીજી યોજનાઓ છે જે બીજા રાજ્યની છે. ગુજરાતની મોટાભાગની યોજનાઓ અને મોટાભાગના પોર્ટલ આની અંદર તમને જોવા મળશે. કોઈ પણ પોર્ટલ આની અંદર બાકી નથી, લગભગ રજિસ્ટ્રેશન આની અંદર થઈ ગયા છે. જેમ કે પોસ્ટ ઓફિસ છે, તો પોસ્ટ ઓફિસનો પણ તમે અહીંથી રજિસ્ટ્રેશન, કોઈ પણ ટિકિટ હોય કે આ તે બધું જ તમે અહીંથી કરી શકશો. હવે તમે અહીં જોઈ શકો છો ઈ ધારા લેન્ડ રેકોર્ડ છે, એટલે કે તમે 7/12/8 પણ અહીંથી તમે કાઢી શકશો. ત્યારબાદ અહીંયા તમને જોવા મળે છે EHRMS, જે હમણાં જ આંગણવાડીની અંદર ભરતી આવી હતી, એના ફોર્મ પણ તમે અહીંથી જ ભરી શકો છો. ત્યારબાદ હવે તમને ઈ સમાજ કલ્યાણની પણ પોર્ટલ અહીંયા જોવા મળે છે, જેની અંદર સિલાઈ મશીનના ફોર્મ છે, આ બધા જ ફોર્મ તમે આની અંદર અહીંથી ભરી શકશો. ત્યારબાદ ઈ શ્રમ કાર્ડ છે મિત્રો, ઈ શ્રમ કાર્ડ પણ તમે અહીંથી કાઢી શકશો. ત્યારબાદ આપણું ગુજરાત સરકારનું જે આઈ ખેડૂત પોર્ટલ, ખેડૂતો માટેનું જે પણ યોજના આવે છે એનું પોર્ટલ પણ અહીંયા ઓલરેડી રજિસ્ટર છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ my ration છે, તો માય રેશનનો પણ આપણે વિડીયો બનાવેલો છે. ત્યારબાદ my Aadhaar card, આધાર કાર્ડનું પણ અહીંયા પોર્ટલ અહીંયા આપેલું છે. એટલે લગભગ મોટાભાગની મિત્રો જે ગુજરાત સરકાર હોય કે ભારત સરકારની બધી જ યોજનાઓ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તો બધી જ યોજનાઓનો લાભ તમે આ એક જ પોર્ટલમાંથી લઈ શકશો. હવે આનો લાભ લેવા માટે સૌપ્રથમ ઉપરની સાઈડ લખ્યું છે લોગિન અને રજિસ્ટર, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ નીચે તમને જોવા મળશે રજિસ્ટર here, તો તમારે સૌપ્રથમ એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે ફક્ત તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે અને ઓટીપી નાખીને અહીંયા ટર્મ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરશો એટલે તમારું જે રજિસ્ટ્રેશન છે એ એકદમ સરળ રીતે થઈ જશે. તો મેં મારું ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે એટલે હું અહીંયા લોગિન ઉપર ક્લિક કરીને મારું લોગિન કરીશ. તો અહીંયા મારા મોબાઈલ નંબર નાખીશ ને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીશ એટલે મારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી અહીંયા ફિલ કરી દઉં છું. ત્યારબાદ અહીંયા લોગિન ઉપર ક્લિક કરીશ એટલે મારું જે ડેશબોર્ડ છે એ ઓપન થઈ જશે, મારી જે પ્રોફાઇલ છે એ ઓપન થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઉપર આવી ગયું my profile લખેલું, તો જે મારી પ્રોફાઇલ છે એ ઓપન થઈ ગઈ છે. અને આ સાઈડ તમે જોશો ડાબી સાઈડ, તો અહીંયા મારી આખી પ્રોફાઇલ તમને બતાવશે. ત્યારબાદ અહીંયા my profile ઉપર ક્લિક કરીશ એટલે મારી બધી જ ડિટેલ અહીંથી તમને અહીંથી બતાવશે. અહીંની અંદર તમે તમારું નામ છે, જેન્ડર છે, તમારી જન્મ તારીખ છે, આ બધું તમે અહીંયા તમારો ફોટો છે, આ બધું જ તમે તમારી જાતે અહીંયા લખી શકો છો અને પ્રોફાઇલ તમારી બનાવી શકો. ત્યારબાદ સર્વિસ ડિરેક્ટરી, એટલે કે બધી જ જે ઓલી આપણે સર્વિસ જોતા હતા, જે યોજનાઓ જોતા હતા એ તમને અહીંથી સર્ચ કરશો એટલે પણ મળશે. જેમ કે અહીંયા જીવન પ્રમાણ લખું છું તો જીવન પ્રમાણની જે વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. ત્યારબાદ અહીંયા નીચે બે ઓપ્શન આપેલા છે, વ્યૂ લાઈફ સર્ટિફિકેટ અને જનરેટ લાઈફ સર્ટિફિકેટ. તો તમારે જીવન પ્રમાણનું સર્ટિફિકેટ કાઢવું હોય તો અહીંથી ઓપન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે પણ પ્રમાણ આઈડી હશે એ પ્રમાણ આઈડી માગશે અને તમે તમારું જે રજિસ્ટ્રેશન છે એ અહીંથી કરી શકશો. ત્યારબાદ મિત્રો, અહીંયા ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી ઉપર ક્લિક કરશો એટલે જેટલા પણ મેં રજિસ્ટ્રેશન કરેલા હશે એ પણ અહીંયા તમને બતાવશે. તો આ બધા મેં જીવન પ્રમાણપત્રની રજિસ્ટ્રેશન કરેલું છે તો એ બધા જ અહીંયા બતાવે, જે સક્સેસફુલી થઈ ગયા છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો એની ટ્રેકિંગ આઈડી પણ આપેલી છે, કઈ તારીખે કરેલું છે, બધી જ માહિતી આની અંદર અહીંયા આપેલી છે. તો જેટલા તમે ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ થશે એ બધા જ અહીંયા બતાવશે. તો મિત્રો, આ રીતે તમે બધી જ સરકારી યોજનાઓનો લાભ એક જ જગ્યાએથી લઈ શકશો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરી મળશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.